સુરત કલેક્ટર કચેરી કે જ્યાં રત્ન કલાકારોના સમર્થનમાં કોંગ્રેસે મચાવ્યો હલ્લાબોલ. રત્ન કલાકારોને ન્યાય અપાવવા સુરત જિલ્લા કોંગ્રેસે રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ બનાવી. રત્ન કલાકારોના પરિવારને સાથે રાખી કોંગ્રેસના નેતાઓ રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કોંગ્રેસે રજૂઆત કરી કે હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. 60થી વધુ રત્ન કલાકારો આત્મહત્યા કરી ચૂક્યા છે, જેથી રાજ્ય સરકારે રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવું જોઈએ.
સરકાર પાસે અમે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની માંગણી કરીએ છીએ. એના બાળકોને શિષ્યવૃત્તિ મળે, એના બાળકોને આરોગ્યની સુવિધા મળે અને જે કારખાનેદારો છે તે કારખાનેદારોની ફેક્ટરીઓ ચાલતી રહે તે માટે પણ એ લોકોને કોઈ રાહત આપવી હોય તો આપીએ, જેથી કરીને કારખાનેદારો ફેક્ટરીઓ ચલાવે અને કામદારોને રોજગાર મળે.
વર્ષોથી એ જે રત્ન કલાકારીનું કામ કરી રહ્યા છે, આજે તહેવાર ટાણે કે દિવાળીના પહેલાં હંમેશા આવું થાય છે. એક મહિનો, 20 દિવસ, 25 દિવસ પહેલાં એમને કહી દેવામાં આવે છે કે તમને છૂટા કરવામાં આવે છે, તો આ એમની સાથે હળાહળ અન્યાય કહેવાય. સરકાર પાસેથી અમારી એ જ માંગણી છે કે ગરીબ રત્ન કલાકારોના ઘર પરિવાર ચાલી શકે એવી રીતે એમને આર્થિક સહાય આપવી જોઈએ અને આગેવાનોને પણ અમારી એ જ વિનંતી.